એટલા ભારી બીજી માણસો ને અમને મળવા આવ્યા તે બી ફોન ચાલુ. એમને મારા હારાને એક એક મેકવાની લાગે છે. મનશે કોકરા વિચારે પડ્યો.
હારું ન્યા બરોડામાં છે ને પૈસા આલીને ઉતરવાનું નહીં ભાળીને મને ટેન્શન આવેલા.
ફાઇનલી મિત્રો, તમારું સ્વાગત છે અમારા પાછા એક નવા વિડીયોમાં. આજે અમે છે ને કાલના તમે બ્લોગ જોયો હશે કે અમે જિલ્લા બરોડા, પણ બરોડા તો પાછું આવતા ગાડી અમને મળી નહીં, કેમ કે થોડું હજુ કામ બાકી હતું. અને આજે અમે જઈએ છીએ. આજે તો ફિક્સ કોલ ફોન ફોન કરીને પછી નકળે છે, એટલે આજે તો ફાઇનલી જવાનું જ છે. અને આપણે મનીષભાઈ,
હા, તો બન્યા રહેજો વ્લોગમાં, આજે મજા આવશે, કેમ કે આજે એક્ટિવા લઈને આવવાના ને.
હા,
મોજ.
આજે તે આપણી જ ગાડી હાથ લાગવાની છે, એટલે મજા આવશે.
2 hours later.
તો ગઈસ કલાક દોઢ કલાક પછી ઊભા રહ્યા તે હું બસ હાથ લાગી છે, પછી ડાયરેક્ટ વડોદરાવાળી નહીં, એક જ હાલોલ જે હાલોલ તા પછી પાછા બસ્યું વડોદરા જવું, પછી બતાવે તમને આગળ નજારો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go.
તો ગાઈસ, આપણે આવી ગયા છીએ હાલોલ ડેપોમાં. હવે અહીંથી પાછી બીજી બરોડાવાળી બસ લઈને જવાનું હજુ બરોડા બરોડા બરોડા. મંચોરી સાલા માંડ્યા. તો ફાઇનલી ગાઈસ, વડોદરાવાળી બસ મળી ગઈ. હવે અહીંથી જે વડોદરા, તમને ડાયરેક્ટ વડોદરા જઈને મળીએ. શોરૂમ પર જ જશું ડાયરેક્ટ. પછી જે આ જ જો તમે
પછી ગયા.
હમણાં પણ આખા ખાડામાં ગાડી જતી રહેલી છે, તો આંચકો વાગે ખતરનાક, અગ્ગા બધા થકેલા આવી ગયેલા ખતરનાક હે. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે આવી ગયા વડોદરા. ડેપો બાજુ જવાનું હતું, પણ અમે અહીં ડાયરેક્ટ અમારે કામ હતું ને ત્યાં તમે ઉતરી ગયા શોરૂમ પર. હવે અહીંથી પાછા અંદર જઈએ, ગાડી વાડી લઈએ, પછી બતાવીએ તમને આગળ. મહેમાન છો, પાછા આવી જાઓ.
પાછા આવી ગયા ગાડી લેવા.
તો ગાઈસ, પાર આગળ જતા બહુ પાર ગળું ગળું સુકાઈ ગયું ને એટલે હવે સ્ટિંગ પીએ. સ્ટિંગ પીન પછી જઈએ પાછા. મનશે કોકરા વિચારે પડી હલા.
હા. હારું ન્યા બરોડામાં છે ને પૈસા આલીને ઉતરવાનું નહીં ભાળીને મને ટેન્શન આવેલા.
હે ઓકે, પે એન્ડ યુઝ.
એટલે ભાળ.
બસ ખાલી થોડીક જ વાર છે, પછી નીકળીએ હતા.
તો ફાઇનલી મિત્રો, આપણી ગાડીમાં છે ને આ પેલી બેટરી નાની બાકી હતી ને તે બેટરી આ કાકા નાખવા માંડી રહ્યા છે. બસ આ ખાલી બેટરી નાખી દે પછી આપણે નીકળીએ. સરર.
તો ગાઈસ, ઠેઠ વડોદરાથી ગાડી ચલાવતા ચલાવતા આવ્યા હતા. હા, હમણાં અહીંયા પૂગી રહ્યા હાલોલ મેં. હાલોલ મેં આયા પાછા વિપુલ ફોન આવી જાય કે હું જે આયા છે કરીને, તો એ બધી આવવા માંડી રહ્યા. મનસાને હા જરી ખુશી આવી. કાલે પાર ઘણો રાશિ આવી ગયેલો.
ખુશી તે આવે ને.
હા, કો ગાડી આવી છે પણ હમણાં તો નિહાળે જવાનું ભણવા.
ગાડી આવી ગઈ પણ નિહાળે જવાનું કો કરવાનું કે ગાડી આવ ઘર ના ફેરવે ને.
કો નો ગાડી કોના ફેરે है. तो गाइस, आप देख सकते हो, ये है हालोल का नज़ारा. હાંજ પડે ને તો ટ્રાફિક નીટ ટકાઈ વધે. આ રે ડેપો, અમે જરીક બાર સાઈડે દેખાતું નહીં ને અહીંયા અમે હરાડા બેઠા રખડેલ રખડતી બલા. હવે વિપુલ અહીંયા આવે તો એને ભેગા.
ખબર નહીં ટ્રાફિક આવી ગયેલું છે લા, નડી ગયેલું છે.
ટ્રાફિક ટ્રાફિક હમણાં બધા કંપની વાળા છૂટી છૂટી જાય ને એટલે ટ્રાફિક ચાલે છે.
ટ્રાફિક.
સારી આપણી ગાડી કાલે હા પંદાડ અમને ધક્કો ખવડાવેલો છે. કેટલા ચક્કર ખાધા નીટ ગઈ બે તીન વ્લોગ બન્યા.
બે. ભાગ બે બનાયા એક દાના.
हाँ, ये आप देख सकते हो, ये यहाँ पे आया है. आओ, જય બાબા દે.
હાલો.
બસ ફોન જ ચાલુ હે. એટલા ભારી બીજી માણસો ને અમને મળવા આવ્યા તે બી ફોન ચાલુ. એમને મારા હારાના એક એક મેકવાની લાગે છે. કલ્પો કાં લાજુ? ઓય ઓય, કલ્પો કાં? કલ્પો કલ્પો, તું કોણ છે? તું કોણ છે?
जलवा
તો ગાઈસ, ગાડીને મૂકીને સાઈડમાં અમે આવી ગયા ડેપોમાં.
ક્યાં ગુંડા બનેગા રે તું?
અને હવે ડેપોમાં આવીને બતાડીએ તમને આગળનો નજારો. આ છે આપણા કાલુ કોમેડી મિત્ર.
નીંદર આવે છે મને.
અને બહુ નીંદર આવે એમ, કેમ કે નાઇટમાં બહુ
કંપનીમાં
કંપનીમાં જાય એટલે.
હાલોલથી કાલોલ, કાલોલથી બરોડા, જે તમારે જવું હોય તો તમે જઈ શકો છો.
गाइस, ये रखड़ती बला कहीं डेपो में भराई गई से खबर नहीं पड़ती ने कहीं ले जाए है कहीं। यहाँ से जाएंगे तो ये नदी है ना, वो नदी पार करनी पड़ेगी, इसलिए ये हमारे दोस्त बैठ गए हैं। એક જી આગળ તારો અંકલ જી આવે છે, ચડાઈ દે है. तो ये आप સમોસા દેખ सकते हो, એટલે સારું થાય. તો ગાઈસ, અમે જઈ રહ્યા છે, બરાબર ટ્રાફિક છે એટલે ગાડી લઈને નહીં જતા, ચાલતા ચાલતા જવા માંડી રહ્યા. તો ગાઈસ, વિનાયક સેલમાં તમારું સ્વાગત છે. ક્યાં લેને કા હે અંદર જાકે? તો ગાઈસ, અમે આવી ગયા બજારમાં અને બજારમાં તો મને આવો આવો નજારો જડવા મળે છે કે ચાલવાની જગ્યા નહીં મળતી. હા, બધા પબ્લિકે નહીં ટકાયેલા શુરુ. હા, દેખને અમે બી ચાલતા ચાલતા જવા માંડી રહ્યા. આ બીજા ઠેકડા ચાલા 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 છે. તો ગાઈસ, હરામી છે ને પકડી ખાવા જતી, પકડી પકડી ખાવા પણ સત્તું નહીં તો કો કરે.
તો ફાઇનલી મિત્રો, અમે આપણે આ બ્લોગ ખતમ કરીએ.
વાહન બધા
તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે હવે ઘરે જઈએ છીએ અને ટાઈમ નહીં એટલા માટે અમે બ્લોગને એન્ડ નહીં કરતા, એમ જ ખાલી એન્ડ કરી દઈએ છીએ.
આગળ કાળે કાળે દેખાતા હોય.